આપણે આ સમજવાનું કે મૂર્તિ તો બહુ સરળ છે, પણ મંદિર હોવું જોઈએ. તો આના ઉપરથી સ્વામી એવો સાર કાઢ્યો કે જુઓ, આપણે ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ તો આપણને ફરતી ફરતી એ વખતે હતી, પણ એને અંતરમાં પધરાવવા માટે મંદિર બનાવવું જોઈએ. જેમ કે છે કે મહારાષ્ટ્રમાં રહે છે અક્ષરધામની અંદર, તો જ્યારે આપણું હૃદય મંદિર અક્ષર મંદિર બને એટલે આપણો જીવ ભાવ ટળીને બ્રહ્મભાવ આવે, આપણે બ્રહ્મરૂપ થઈએ, ત્યારે મહારાજની મૂર્તિ અખંડ બિરાજમાન થાય. એ ઉપર ગુણાતીતાનંદ સ્વામીએ પ્રથમનું ત્રેવીસમું અને મધ્યનું ત્રીસમું, પિસ્તાલીસમું, અમદાવાદનું બીજું ત્રીજું વચનામૃત બધું વંચાવી અને બધા ઘણા શ્લોકો બોલીને આ વાત એ વખતે સમજાવી. આના ઉપર આપણે વિચાર કરીએ તો સ્વામીની વાત એકદમ વ્યવસ્થિત રીતે સમજાય એવી છે આપણને અમુક દૃષ્ટાંતોથી, કે આપણે ઉત્તમ વસ્તુ હોય પણ જો આપણો અધિકાર ના હોય તો એ મળે તો પણ ફાયદો નથી. કે ઉત્તમ વસ્તુ અધિકાર વીણ મળે તદ અપી અર્થ નવસરે, મત્સ્ય ભોગી બગલો મુક્તા ફળ દેખી ચંચુ ના ભરે. કે અતિ ઉત્તમ વસ્તુ હોય પણ આપણી યોગ્યતા ના હોય તો એ કશા કામની આવતી નથી. ભાગવતની અંદર ચતુર્થ સ્કંદની અંદર ધ્રુવ આખ્યાન છે અને ધ્રુવજી આપણે બધા જાણીએ છીએ એ તપ કરવા માટે નીકળી ગયેલા માતાના વચને, અને એ તપ કર્યું અને છ મહિનાની અંદર ભગવાન પ્રગટ થઈ ગયા. અને એ સમયે ધ્રુવને કહ્યું કે માગ માગ જે માગે આપું. ત્યારે એ સમયની અંદર ધ્રુવને યાદ આવી ગયું કે હું જ્યારે મારા પિતાના ખોળામાં બેસવા જતો હતો ત્યારે મારી અંપરમાં સુરુચિએ મને ધુતકારી કાઢેલો અને કહેલું કે તારે આ ખોળામાં બેસવું હોય તો અધોક્ષજ નારાયણની ઉપાસના કરી મારી કુખે જન્મ લે તો જ તું અહીં બેસી શકીશ. એ શબ્દો એને યાદ આવી ગયા. એ વખતે જેને ક્રોધ થયેલો એ પાછો ક્રોધ અત્યારે પણ શરીરમાં આવી ગયો કે હવે જ્યારે મને ભગવાન માગવાનું જ કહે છે તો પછી એવું માગવું કે બીજે જન્મે એની કુખે જન્મ લઈ અને મારે એ સિંહાસન ઉપર બાપાના ખોળામાં બેસવું એમ નહીં, પણ આ જ જન્મે મારા પરદાદાઓ પણ જ્યાં નથી બેઠા એ આસને મારે બેસવું છે. એટલે એને અવિચળ પદ માગ્યું, આ બ્રહ્માંડની જ માગણી કરી અને ભગવાને તથાસ્તુ કહ્યું. ધ્રુવનો તારો અત્યારે જોઈએ છે, ત્યાં ધ્રુવ બિરાજમાન થયા. ભગવાન જ્યારે અંતર્ધાન થયા અને તરત જ એના મનની અંદર એકદમ શોક વ્યાપી ગયો કે અરે, મુક્તિપતિ ભગવાન પાસે તો મુક્તિ માગવાની હોય, આવા બધા લૌકિક પદો માગીને મેં શું આ ભૂલ કરી દીધી? પરંતુ એ વાત હવે પતી ગયેલી, એટલે એના અંતરમાં પછી સંતાપ જ રહ્યો. એટલે ભાગવતે કહ્યું કે તસ્માત તાપમ ઉપૈવાન, એટલે એને દુઃખ થયું, આવું કેમ બન્યું? જો ભગવાનની મૂર્તિ તો એની સામે જ હતી, ભગવાનની મૂર્તિ તો એની સામે હતી, પણ મંદિર નહોતું. એણે ભગવાનને પધરાવવા માટેની તૈયારી નહોતી કરી, કારણ કે અંદર ક્રોધ હતો. એ ક્રોધને લઈને લોભ હતો, માન હતું, એવા બધા દોષો હતા. એટલે હૃદય મંદિરે અક્ષર મંદિર બનેલું નહીં, તો ભગવાન સામે પ્રગટ થયેલા તો પણ કશું કામમાં ના આવ્યું, એને કશો ફાયદો થયો નહીં. એટલે મંદિર થવું જોઈએ, યોગ્યતા થવી જોઈએ, તો જ આપણે ભગવાનને બેસાડી શકીએ. જેમ આપણને કોઈ હાથી ભેટ આપે અને કહે લો તમે રાખો, અને આપણે ચોથા માળે ઉપર પતરુંની હોય મકાન, એની અંદર રહેતા હોય અને એક ટાણું જમતા હોય, માંડ માંડ નોકરી કરીને દાડા પૂરા કરતા હોય, હાથીને કરવાનો શું, બાંધવો ક્યાં, ખવડાવવું ક્યાં? આપણે સવિનય ના પાડવી જોઈએ કે ભાઈ પાછો લઈ જાઓ. એટલે એ દૃષ્ટિથી વસ્તુ તો ઉત્તમ છે, પણ આપણી તૈયારી ના હોય તો કશો ફાયદો થતો નથી. એટલા માટે આપણી તૈયારી જોઈએ. એટલે એ આપણે જોયું કે જ્યાં સુધી આપણા અંતરમાંથી કામ ક્રોધાદિક બધા ટળ્યા ના હોય ત્યાં સુધી કશો ફાયદો નહીં. જે કંઈક વાળંદ ઉપર ભગવાન રાજી થાય અને કે માગ માગે આપું, ત્યારે કે હું સોનાના અસ્ત્રે બધાનું બધું કરું. હવે એ તો એ તો ઊભું જ રહ્યું, પણ એને એમ થાય કે નાથમાં આપણો વટ પડે, બીજું કંઈ નહીં. બ્રાહ્મણ ઉપર રાજી થાય કે હું હાથી ઉપર બેસીને ભિક્ષા માગો, માગવાનું તો રહ્યું જ ને. અને બીજા બ્રાહ્મણો ટાંગા તોડતા હોય ને આપણા વટથી હાથી ઉપર જઈએ કેવું લાગે એમ. પણ માગવાનું રહ્યું. એનું કારણ શું કે પોતાનો દેહ ભાવ નહીં ટળેલો, જ્ઞાતિ ભાવ નહીં ટળેલો. એવો બધો જો ભાવો ટળ્યા ના હોય તો આપણે એનું એ જ માગીએ, એમાંથી આગળ જઈ શકતા નથી. એવી પરિસ્થિતિ આ બધી થાય છે. હવે જુઓ કે ગઈકાલે આપણે કથા સાંભળી હતી સ્વામિનારાયણ ચરિત માનસની અંદર કે શ્રીજી મહારાજ લોઢવાની અંદર પધાર્યા, ત્યાં વાત આવીને અટકેલી છે. અને એ લોઢવાની અંદર લખુ ચારણ લખુબેન, હવે એ આત્માનંદ સ્વામીના ચેલી હતા, રામાનંદ સ્વામી પાસે રહેલા અને મહારાજ એમના ત્યાં મહિનો રહ્યા અને રોજ મહારાજને પોતાની સરસ મજાની ભેંસોનું દૂધ હોય એને પછી ગરમ કરીને કાઢીને, અને પેલું એની પર તર હોય એ તર કાઢીને એને તાહળામાં મૂકીને ઉપર ખાંડ ભભરાવી અને મહારાજને તર જમાડતા. હવે એટલો બધો મહારાજનો રાજીપો પ્રાપ્ત થયો. અને પછી મહારાજે કહ્યું, લખુબેન જે માગો એ આપું. એટલે લખુબાએ શું માગ્યું? લખુમાએ કે મહારાજ આ મારો વીરો દીકરો અને મારી સાઈડ ભેંસો છે, આ પૃથ્વી ઉપર કાયમ રહેવું કરો. લ્યો મહારાજ કે આત્માનંદ સ્વામી એમના થકી અહમ બ્રહ્માસ્મિ જગત બ્રહ્મ સત્ય જગન મિથ્યા બધું તમે સાંભળ્યું, ફાયદો શું થયો? એટલે એ ખાલી વાચ્યાર્થ જ જ્ઞાન હતું એનું. મહારાજે કહ્યું કે આ બધું નાશવંત છે અને કશું રહેવાનું નથી, એ તમારો તમે આ રહેવાના નથી તો તમારો દીકરો ને ભેંસો ને આપણું બ્રહ્માંડને કંઈ નહીં રહે. ત્રણ વખત માગવાનું કહ્યું તો ત્યાં ત્યાં આવીને ઊભા રહ્યા. એટલે જુઓ આત્માનંદ સ્વામી, રામાનંદ સ્વામી બધાનો સમાગમ કરેલો, પરંતુ દેહ ભાવ ટળેલો નહીં. મહારાજ મહિનો રહેલા તો એ કશો ફાયદો થયો નહીં. એટલે આવું બને છે કે મૂર્તિ તો હોય, મહારાજની મૂર્તિ સામે જ હતી એમને, એ મૂર્તિના હૃદયમાં જ પધરાવાની હતી, પણ તૈયારી નહોતી, એમાં લોભ હતો. એટલે આ પ્રમાણે આવું બને. જેમ કોઈ રામના જેમ ઉપાસક હોય એને એવી ઈચ્છા થઈ જાય કે જો એક વખત મને રામના દર્શન થઈ જાય, ધનુષ્યધારી રામના, તો મારું કલ્યાણ થાય. કશો ફાયદો ના થાય. કારણ કે આપ જુઓ કે રામચંદ્ર ભગવાન વખતે રાવણ પણ રામને દેખતો હતો, કુંભકર્ણ પણ દેખતો હતો, પેલો ધોબીએ દેખતો હતો, કેટલા બધા દેખતા હતા, પરંતુ કોઈને ફાયદો થયો નહીં, એ મૂર્તિ અંતરમાં ઉતારી શક્યા નહીં. આપણે બધા સ્વામિનારાયણના ઉપાસક છીએ, તો આપણને એમ થાય કે એક વખતે સહજાનંદ સ્વામી છોકલાવાળા આપણને માણકી ઘોડી ઉપર અસવાર થાય એના દર્શન આપે તો હો હો આપણું આખું આમ ધન્ય બની જાય. કશો ફાયદો નથી થતો. કારણ કે જ્યારે શ્રીજી મહારાજ બિરાજમાન હતા ત્યારે અમદાવાદનો સુબોય હતો, શ્રીજી મહારાજને પધરાવેલા, અને પણ એનો આશય શું હતો? તેલના ટાંકામાં નાખવાનો. હવે આવાયા હતા બધા. શ્રીજી મહારાજ ગઢડાની અંદર આટલું બધું રહ્યા અને ગલામાં પૂર આવેલું અને મહારાજે ઐશ્વર્યથી પોતાનો પગનો અંગૂઠો બોળીને બધું કરી દીધેલું. બધા જૈનોએ બહુ વિનંતી કરેલી મહારાજની, આ બધું ઐશ્વર્ય જોયું તો આ એક પણ જૈનને બે ચાર અપવાદ સિવાય કોઈ સત્સંગી થયા નહીં. લ્યો, તળ જૂના ગઢડામાં રોજ દર્શન કરતા, રોજ મહારાજના નાવા જતા જોતા સ્વામિનારાયણ જાય છે, ઠીક છે, એવું બધું. તો જુઓ, આપણને આનો ખ્યાલ આવ્યો કે મૂર્તિ તો હોય પણ મંદિર વગર પધરાવવી ક્યાં? તો પેલું મંદિર.